નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહુવાના ભવાનીનગર વિસ્તારમાંથી પોલીસે રૂપિયા એકસઠ લાખ સુડતાલીસ હજારની કિંમતના વિદેશી daru સાથે ચાર શખ્સની dharapakad કરી છે. વિદેશી દારૂના કારોબાર મામલે ચૌદ બુટલેગરો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહુવાના ભવાનીનગર વિસ્તારમાં આવેલ પતરાના શેડવાળા ગોડાઉનમાં દરોડો પાડી મહુવા પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો હતો. વિદેશી દારૂનું કટિંગ થતું હતું ત્યારે જ પોલીસે દરોડો પાડી ચાર શખ્સની dharapakad કરી હતી. મહુવા પોલીસે રૂપિયા એકસઠ લાખ સુડતાલીસ હજારની કિંમતનો વિદેશી daru, વાહનો, મોબાઈલ મળી કુલ રૂપિયા એક કરોડ દસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહુવા પોલીસે કુલ ચૌદ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.